ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
ગત ઓગણત્રીસ એપ્રિલની બપોરે એસઓજીની ટીમે લાલમિયા મસ્જિદ પાસે રોડ ઉપર વોચ ગોઠવી હતી. રામપુરા અખાડા સ્ટ્રીટમાં રહેતો અને વેસ્ટેજ યાર્નનો વેપારી સેહબાઝ આલમ ઇરશાદ હુસેન ખાન એક કરોડનું એમડી ડ્રગ્સ મુંબઈથી બે સાગરીતો સાથે લાવ્યો હતો. આ જથ્થો રામપુરાના કાશિફ ઇકબાલ ઉર્ફે પસીના શેખે મંગાવ્યો હોય તેઓ બંને અહીં ભેગા થવાના હોવાની બાતમી હતી. આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હોય તેને આધારે તપાસનો દોર લંબાવી મુખ્ય સૂત્રધાર કાશિફને પણ દબોચી લીધો હતો. આ અંગે ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આ જથ્થો લાવવામાં મુખ્ય આરોપી સેહબાઝ આલમને શોધવા પોલીસ તેના વતન ઉત્તરપ્રદેશમાં સંત કબીર જિલ્લામાં પણ જઈ આવી હતી.
ગત વીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસઓજીએ બાતમીને આધારે એક એમડી ડ્રગ્સનો કેસ કરેલો, જેની ડ્રગ્સની કિંમત ટોટલ એક કરોડ રૂપિયા થતી હતી. અગાઉ જે છે એ આની અંદર સાત આરોપીઓ પકડી લેવામાં આવે છે. ગઈકાલે આ જે સાત આરોપીઓ ઉપરાંત જે મુખ્ય આરોપી છે મોહમ્મદ કાસિફ, કે એની સાથે જે આ જે ખેપ મારવા આવેલો અને ત્યાંથી બેગ ફેંકીને ભાગી ગયેલો, તેનું નામ છે શાહબાજ આલમ ખાન, કે જે લાલગેટ પોલીસ પાસે તપાસ હતી ને એને પકડી લીધો છે અને ઝડપી પાડ્યો છે. આ જે શાહબાજ આલમ ખાન છે એનો રોલ એ હતો કે કાશિફની જોડે ટ્રેન મારફતે મુંબઈથી એમડી લઈને અહીંયા આપવાનું કામ કરતો હતો અને એક ટ્રીપના એને અંદાજિત પંદરેક હજાર રૂપિયા મળતા હતા. અને આ ઉપરાંત એ પણ માહિતી મળેલી છે કે પોતે પણ એમડી ડ્રગ્સનું સેવન કરે છે, એટલે આ કામ એ કરતો હતો.
પરંતુ તે ત્યાંથી છટકી ગયો હતો. તે સુરત આવ્યો હોવાની બાતમી વચ્ચે લાલગેટ પોલીસ તેની ધરપકડ કરી હતી. તે કાશિફ માટે પેડલર તરીકેનું કામ કરતો હતો. એક ખેપના તેને પાંચ હજાર રૂપિયા મળતા હતા. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.